સુરત વન વિભાગમાં મારી ફરજ નિભાવું છું આજે આશરે સાડા ચાર કલાકની આસપાસ મારી રેન્જના કાર્ય વિસ્તારમાં ખાતરાદેવી ગામમાં એક બેન પોતાના ખેતરમાં ઘાસ ચારો કાપી રહ્યા હતા ત્યારે અચાનક દીપડો આવી તેમના ઉપર હુમલો કરતા ત્યાંના ગામ લોકોએ ભાગદોડ મચી તો ત્યાંથી દીપડો ગભરાઈને ત્યાંથી પાંચસો મીટરના અંતરમાં જામણકુવા ગામમાં ગઈ જામણકુવા ગામમાં પણ દીપડો બધા માણસોના કારણે ભડકાઈ ગયો હતો એના કારણે તે જામણકુવા ગામમાં પણ એક બેન પોતાના ખેતરમાં ઘાસચારો કાપતા હતા તો એમના ઉપર હુમલો કર્યો એમના બચાવવા માટે એક ભય આયાતો એમના પર હુમલો કર્યો આ સમગ્ર ઘટના આશરે સાડા ચારથી પાંચના કલાકમાં થયેલી હતી અને ત્યારે સુરત વન વિભાગના સ્ટાફને માડી ઉતારી એમના સ્ટાફને જાણ થતાં તાત્કાલિક ધોરણે સ્ટાફ સ્થળ પર પહોંચી ગયો અને સારવાર માટે તમામને અહીંયા બારડોલી ખાતે સરદાર હોસ્પિટલમાં લાવ્યા છે અને અત્યારે ત્રણે ત્રણ ની તબિયત સારી છે